આપણે આનું પાણી નહીં નાખીએ. જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે સૂકી તુવેરનું શાક બનાવશું. તો સૂકી તુવેરની શાક બનાવવા માટે આપણે આ તુવેર લીધી હતી એક વાટકો, તો એને આપણે પલાળી દીધી હતી, જે આ રીતની આવે છે સૂકી તુવેર. અને આપણે પલાળી દેવાની, રાતે પલાળી દઈએ તો સવારમાં આપણે બની શકે એમ. તો આપણે એક કપ એક વાટકો લીધી હતી તો આટલી થઈ છે, એકદમ સરસ પલળી ગઈ છે. બે ડુંગળી આપણે આ રીતે સુધારી લીધી. એક ટમેટું લીધું છે આપણે, થોડાક લીલા ધાણા લીધા છે. વઘાર માટે આપણે અડધી ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી જીરું લીધું, થોડુંક લસણ આ રીતે આપણે ક્રશ કરી લીધું છે અને હિંગ લીધી છે થોડીક, અને આદુને મરચાં. તો આપણે થોડુંક લાલ લીલા મરચાં આપણે એક વધારે લીધું હતું, એટલે ઝાઝું કર્યું છે આ દોઢ ચમચી જેટલું, દોઢ બે ચમચી. અને અડધી ચમચી આપણે હળદર લીધી, ધાણા જીરું લીધું છે અને લાલ મરચું લીધું છે દોઢ ચમચી. થોડુંક આપણે ગરમ મસાલો લીધો, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આપણે તેલ લીધું છે અને પાણી લીધું છે. તો પહેલાં આપણે પાણી ગરમ મેલી દેવું, ગેસ ચાલુ કરશું. તો આપણે બાફવાની છે એને એક દોઢ વાટકા જેટલું આપણે આમાં પાણી નાખશું. આમાં આપણે થોડુંક મીઠું નાખશું અને આપણે આ તુર છે એને આપણે સરસથી ધોઈને લઈ લીધી છે, તો એને આપણે આમાં ઓરી દેવું. તો બધી તુર આપણે આમાં નાખી દેવું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું અને ચાર સીટી થવા દેવું આપણે. તો આપણે ચાર સીટી થવા દેવું. તો આપણે ચાર સીટી થઈ ગઈ છે, તો ગેસ થોડોક ધીમો કરી નાખશું અને આપણે આને નીચે ઉતારી લેવું, લેવું આપણે.
હવે આપણે જોઈ લેવું. એટલે માપે જ પાણી નાખ્યું તો સરસ થઈ ગઈ છે. તો એકદમ સરસ બફાઈ ગઈ છે. જો, તો હવે આપણે આને સાઈડમાં રાખી દેવું ને વઘાર કરી નાખીશું. આપણે ગેસ ચાલુ કરશું. આપણે કડાઈ લીધી છે આ, એમાં તેલ નાખીશું. આપણે સિંગ તેલ લીધું છે. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. તો આપણું રાઈ ફૂટી ગઈ. તો હવે આપણે જીરું નાખી દેવું અને આપણે આ હિંગ નાખી દેવું. ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે. અને લસણ નાખી દેવું, આદુ મરચાંની પેસ્ટ નાખી દેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. ડુંગળીને આપણે તેલમાં ઘડીક સડવા દેવું. તો આપણી ડુંગળી સરસ સડી ગઈ છે. તો હવે આપણે આમાં મસાલા નાખી દેવું. તો પહેલાં આપણે હળદર નાખી દેવું અને લાલ મરચું નાખી દેવું. તીખું જે પ્રમાણે આપણે ખાવું હોય એ પ્રમાણે આપણે આમાં નાખવાનું એમ. જીરું નાખી દેવું અને થોડુંક આપણે ગરમ મસાલો નાખી દેવું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. મીઠું આપણે ઓલામાંય નાખ્યું છે, બાફામાં હોતન નાખ્યું છે આપણે. બધું મિક્સ થઈ જાય એટલે આપણે આમાં હવે ટમેટા નાખી દેવું. આપણે ગેસ ધીમો રાખ્યો છે એટલે હું આપણી ચટણી દાજે નહીં. અને થોડાક ધાણા નાખી દે. હવે ટમેટાને ઘડીક વાર આપણે આમાં શેડવવાના છે, તેલમાં સરસ સડી જાય, મસાલો બધો મિક્સ થઈ જાય. તો ટમેટા આપણે એકદમ સરસ તેલમાં સડી ગયા છે, તેલ છૂટું પડવા માંડ્યું છે આપણે.
તો હવે આપણે આ બાફેલી તુર છે એ નાખી દેવું અંદર. આપણે આનું પાણી નહીં નાખીએ બાફેલું, એ આપણે હવે આપણે આ પાણી એમાં થોડુંક નાખશું. જે પ્રમાણે આપણે રસો કરવો હોય એ પ્રમાણે આપણે પાણી નાખવાનું. તો આપણે અડધો ગ્લાસ નાખી દેવું. તો હવે આપણે આને પાંચ મિનિટ ચડવા દેવું. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું ને આમાં સર્વ કરી લેવું. રસો આપણે જે પ્રમાણે રાખવો હોય એ પ્રમાણે આપણે રસો રાખી દેવાનો. ઉપર આપણે ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણું સૂકી તુવેરનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું સૂકી તુવેરનું શાક.